ધોરણ 7 ગુજરાતી અમારી કામધેનું પાઠ, એ અંતર્ગત આપણે અહીંયા પ્રશ્ન 4 જોઈએ, પ્રવૃત્તિ 4. તો આપણે અહીંયા અધ્યયન નિષ્પત્તિ છે 3.5, સામગ્રીનું વિશ્લેષણ કરીએ. બરાબર? અહીંયા એક જાહેરાત આપેલી છે, તો એ જાહેરાત પરથી તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો જાહેરાત પહેલાં વાંચી લઈશું ધ્યાનથી અને પછી આપણે પ્રશ્નોત્તરી કરાવીશું. ચાલો, અહીંયા સૌ પ્રથમ સૂચના કોણ વાંચશે? દ્રષ્ટિબેન.
તમારે માવો લેવો હોય તો કોનો સંપર્ક?
સૂચના.
આપેલ જાહેરાતને આધારે પૂછેલા પ્રશ્નના જવાબ લખો. બીજા બે પ્રશ્નો બનાવી તેનો જવાબ લખો.
હવે આપણે પ્રશ્નના જવાબ જોઈશું. પહેલો પ્રશ્ન વાંચો પૃથ્વી.
તમારે માવો લેવો હોય તો કોને સંપર્ક કરશો?
બોલો જવાબ.
અમારે માવો લેવો હોય તો અમે સુભાષભાઈને સંપર્ક કરશું.
સરસ, સુભાષભાઈને સંપર્ક કરીશું. બીજો પ્રશ્ન.
મેઘધનુષ્ય ડેરી પાર્લર કેટલા વર્ષથી કાર્યરત છે? મેઘધનુષ્ય ડેરી પાર્લર છેલ્લા 25 વર્ષથી કાર્યરત છે.
ઓકે, 25 વર્ષ. અહીંયા કેટલા દાયકા આપેલું છે?
અઢી.
અઢી દાયકા. ઓકે, સરસ. ત્રીજો પ્રશ્ન.
મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં કેટલા દિવસ બંધ રહેશે? મેઘધનુષ્ય ડેરી પાર્લર દર અમાસે રજા રહેશે.
દર અમાસે રજા રહેશે, પરંતુ અહીંયા પ્રશ્ન શું છે આપણો? પિયુષભાઈ, ફરીથી વાંચો.
મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં કેટલા દિવસ બંધ રહેશે?
હા, તો પ્રશ્ન એ છે કે મહિનામાં કેટલા દિવસ બંધ રહેશે. એમ નથી કહ્યું કે કઈ તિથિએ બંધ રહેશે કે ક્યારે બંધ રહેશે. આપણે જવાબ એ આપવાનો કે કેટલા દિવસ. તો દિવસ કહો. બોલો હેતલબેન.
મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં એક જ દિવસ બંધ રહેશે.
બીજું કોઈ? બોલો શ્રેયાબેન.
મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં બે વાર બંધ રહેશે.
બે વાર બંધ રહેશે. હજી કોઈને? ચલો, હેતલબેને જે જવાબ આપે એ સાચો છે, કારણ કે અહીંયા આપણો પ્રશ્ન છે કે કેટલા દિવસ બંધ રહેશે, તો મહિનામાં અમાસ કેટલા દિવસ આવે, કેટલી વખત આવે? બીજું શું હોય? પૂનમ હોય ને? તો અમાસ કેટલી વખત આવશે? તો પછી મહિનામાં કેટલા દિવસ બંધ રહેશે?
એક જ ને? શ્રેયાબેન, ખબર પડી કેટલા દિવસ બંધ રહેશે? એક જ દિવસ. તો કોઈએ એમ ના કહેવું કે ભાઈ, દર અમાસે રજા રહેશે. પિયુષ, બરાબર? આપણો પ્રશ્ન જે પૂછ્યો જવાબ એ જ મળવો જોઈએ એના. એટલે તમે પ્રશ્ન બરાબર સમજ્યા નથી એવો અર્થ થાય, બરાબર? એટલે આપણે પ્રશ્ન બરાબર સમજવાનો છે. ચલો, ત્રીજો પ્રશ્ન પતી ગયો. ચોથો પ્રશ્ન બોલો બંકાબેન.
આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળે છે, મળતી હશે? માવા સિવાયની બધી જ વાનગી મળતી હશે.
આખા વાક્યમાં જવાબ આપો. પ્રશ્ન જે છે એના અનુસંધાને આખા વાક્યમાં જવાબ આપો. પ્રિયંકાબેન, આખા વાક્યમાં જવાબ આપો.
આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? આ ડેરીમાં માવા સિવાયની બધી જ વાનગીઓ મળશે.
બોલો ફરીથી સિદ્ધરાજભાઈ.
દૂધ, દહીં, છાશ, ઘી અને પનીર મળતી વસ્તુઓ મળતી હશે.
બીજું કંઈ? ડેરી પાર્લર તમે જોયું છે ગામમાં? હા, તો ત્યાં કઈ કઈ વસ્તુઓ મળે તમે કહો. ત્યાં જે મળતું એક એક વસ્તુનું નામ બોલો. ચલો, એક એક વસ્તુ કહો. ઘી, છાશ,
ચોપડા.
ચોપડા, ઓકે. ડેરીમાંથી જે ચોપડા વિદ્યાર્થીઓ માટે મળે છે ચોપડા. બીજું કંઈ?
આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ, સરસ. દૂધ.
મીઠાઈ.
મીઠાઈ.
દહીં.
દહીં.
પનીર.
પનીર.
છાશ.
છાશ આવી ગયું.
દહીં.
દહીં આવી ગયું.
માવો.
માવો, સરસ, વેરી ગુડ.
ચીઝ.
ચીઝ. તો એનો મતલબ કે દૂધમાંથી જે જે વસ્તુઓ બને છે એ બધી વસ્તુઓ મળતી હશે, બરાબર?